સ્વાગત છે તમારું MJ Teaching માં. મારું નામ છે જય મહેતા. અત્યારના આપણે આઠમા નંબરનો ટોપિક કરવાના છે, શિક્ષણની આધુનિક સંકલ્પનાઓ, જેની અંદર બે સંકલ્પના આપેલી છે, બાળકેન્દ્રી શિક્ષણની સંકલ્પના અને બીજી છે પ્રગતિશીલ શિક્ષણની સંકલ્પના. ટોપિક નાનો છે પણ ખૂબ જ મોસ્ટ આઈએમપી છે, કારણ કે આની અંદર અલગ અલગ મનોવૈજ્ઞાનિકોના નામ આપેલા છે અને તેના દ્વારા વિકસાવેલી પદ્ધતિ આપેલી છે, જે વારંવાર પરીક્ષામાં પૂછાયેલી છે. બરાબર, તમે એકવાર એમસીક્યુ જોશો એટલે તમને ખબર પડી જશે. એમસીક્યુ પણ ખૂબ જ મોસ્ટ આઈએમપી છે. બધા એમસીક્યુ ધ્યાનથી જોઈ લેજો. એમસીક્યુ પણ માત્ર 10 જ છે, પણ ખૂબ જ જોરદાર એમસીક્યુ છે, એટલે બધું જોઈને જાજો. ક્લિયર છે? અને જે લોકો નવા છે એ લોકોને જણાવી દઉં કે અત્યારના આપણે 1થી લઈ અને 7 ટોપિક પૂરા થઈ ગયા છે, બરાબર? TET 1ની એક્ઝામ માટેના. TET 2 પણ ભેગું જ છે, બરાબર? જે ટોપિક TET 2ની અંદર અલગ પડતા હશે એ હું તમને પાછળથી કરાવી દઈશ. અત્યારના સિલેબસ આપણે TET 1નો લીધેલો છે, બરાબર? તો 1થી 7 ટોપિક અપલોડ થઈ ગયા છે. આખું એક પ્લેલિસ્ટ બનાવેલું છે, લાઇનમાં તમે બધા વિડીયોઝ જોઈ શકશો. લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે અથવા ચેનલ ઉપર જઈને તમે પ્લેલિસ્ટના સેક્શનમાં જોઈ શકશો. અને જે લોકોને પીડીએફ ડાઉનલોડ કરવી છે તો telegram channel લિંક પણ તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, એના પર ક્લિક કરશો એટલે ટેલિગ્રામ ચેનલમાં તમે પહોંચી જશો. ત્યાં તમે ફ્રીમાં પીડીએફ ડાઉનલોડ કરી શકશો અને એની પ્રિન્ટ પણ કાઢી શકશો. ક્લિયર છે? પ્રિન્ટ કાઢી લેજો એટલે તમને વાંચવાની મજા આવે. બાકી સમજવું હોય વ્યવસ્થિત રીતે શું પૂછાય છે, શું નથી પૂછાતું, શું મહત્વનું છે, તેના માટે તમારા વિડીયો જોવા જ પડશે. બધી વસ્તુ તમારા માટે ફ્રી ઓફ કોસ્ટમાં છે. તો ચાલો આપણે સૌથી પહેલાં શરૂઆત કરીએ બાળ કેન્દ્રિત શિક્ષણની સંકલ્પના. પરંપરાગત શિક્ષણ પ્રણાલી શિક્ષક કેન્દ્રિત અથવા વિષય કેન્દ્રિત હતી. પરંપરાગત એટલે કઈ? જૂની, બરાબર? એમાં શું હતું? શિક્ષક છે એ કેન્દ્રમાં હતો, જેમાં શિક્ષક જ્ઞાનનો મુખ્ય સ્ત્રોત અને વિદ્યાર્થી નિષ્ક્રિય શ્રોતા ગણાતો હતો. મતલબ કે શિક્ષક છે ખાલી બોલશે અને વિદ્યાર્થી સાંભળશે. બાળકેન્દ્રિત શિક્ષણ પદ્ધતિ આ દ્રષ્ટિકોણને સંપૂર્ણપણે બદલી નાખે છે. વ્યાખ્યા અને લક્ષણો. બાળકેન્દ્રી શિક્ષણ એ એક નવું અભિગમ છે, જેમાં શિક્ષણ પ્રક્રિયાના કેન્દ્રમાં બાળકને રાખવામાં આવે છે. અહીં બાળકની રુચિઓ, જરૂરિયાતો, ક્ષમતાઓ અને અનુભવોને સર્વોચ્ચ પ્રાથમિકતા આપવામાં આવે છે. મતલબ કે આ પદ્ધતિની અંદર બાળક છે એ કેન્દ્રની અંદર છે. લક્ષણોની વાત કરીએ તો બાળકની સક્રિય ભૂમિકા. બાળક જ્ઞાનનો નિષ્ક્રિય સ્વીકાર કરનાર નથી, મતલબ કે નિષ્ક્રિય સ્વીકાર નહીં કરે, એ સક્રિય રહેશે, પરંતુ પોતાના અનુભવ દ્વારા જ્ઞાનનું નિર્માણ કરનાર છે. બાળક જ્ઞાનનું નિર્માણ કરી શકે છે. લવચીક અભ્યાસક્રમ. લવચીકનો મતલબ શું? ફ્લેક્સિબલ, બરાબર? તો અભ્યાસક્રમ કઠોર અને પૂર્વ નિર્ધારિત હોવાને બદલે બાળકની જરૂરિયાત અને રુચિને અનુસાર લવચીક હોવો જોઈએ. તમને ખબર છે પહેલાંના સમયની અંદર અમુક જે સિલેબસ છે, બરાબર, એ કેવો હતો? કઠોર અને પૂર્વ નિર્ધારિત, મતલબ કે આ જ વસ્તુ ભણવાની છે. પણ હવે બાળકની જરૂરિયાત પ્રમાણે એની રુચિઓ અનુસાર અલગ અલગ ફ્લેક્સિબલ રીતે સિલેબસને ચેન્જ કરવામાં આવે છે. ભયમુક્ત અને આનંદદાયક વાતાવરણ. વર્ગખંડનું વાતાવરણ લોકશાહી, સહાયક અને ભય મુક્ત હોવું જોઈએ, જ્યાં બાળક મુક્તપણે પોતાની જાતને વ્યક્ત કરી શકે છે. મતલબ કે લોકશાહી હોવું જોઈએ. બીજું સહાયક એટલે એકબીજાને મદદ કરે અને ભયમુક્ત. ઘણીવાર તમે જોતા હશો કે અમુક ટીચર ક્લાસની અંદર આવે ને તો બધા જે બાળકો શાંત થઈ જાય, કારણ કે એની બીક જ એટલી, એની ધાક એટલી હોય, બરાબર? એ વારંવાર હોમવર્ક આપતા હોય કાં ખીજાતા હોય, આને લીધે વાતાવરણ કેવું બની જાય? ભયયુક્ત બની જાય. મતલબ કે વિદ્યાર્થીઓ ટીચરે જોઈને બીતા હોય, પણ આપણે એવું વાતાવરણ નથી ક્રિએટ કરવાનું. શિક્ષકની ભૂમિકા શું છે? તો શિક્ષકની ભૂમિકા જ્ઞાનદાતાને બદલે સુવિધા કરતા, મતલબ કે ફેસિલિટેટરનું હોય. એનો મતલબ શું થશે કે આપણે ફેસિલિટી પ્રોવાઈડ કરવાની છે. માર્ગદર્શક અને સહઅધ્યતા તરીકે કાર્ય કરે છે. તે વસ્તુ ધ્યાન રાખજો કે આપણે જ્ઞાનદાતા જ નથી, બરાબર? જ્ઞાનદાતા તો છી એક રીતે જોવા જઈએ તો આપણે જ્ઞાન આપીએ છીએ, પણ એના કરતાં પણ વધારે આપણે શું છે, એક સુવિધા કરતા જી, આપણે સુવિધા પૂરી પાડી છે, માર્ગદર્શક બનવાનું છે અને સહઅધ્યતા તરીકે કાર્ય કરવાનું છે. ચાલો, પ્રગતિશીલ શિક્ષણની સંકલ્પના. હવે આ ખૂબ જ મહત્વનું છે. આમાં જેટલા મનોવૈજ્ઞાનિક આવશે એ તમારે યાદ રાખવાના છે, બરાબર? પ્રગતિશીલ શિક્ષણ એ બાળકેન્દ્રી શિક્ષણનો જ એક વિસ્તૃત અને વ્યવહારુ અમલ છે, જેમાં મુખ્ય પ્રણેતા અમેરિકન ફિલસૂફ અને કેળવણીકાર જ્હોન ડ્યુ હતા. તો પ્રગતિશીલ શિક્ષણ છે એની સંકલ્પના, બરાબર, આનો વ્યવહારુ અમલ કોણે કરાવ્યો હતો? જ્હોન ડ્યુ દ્વારા. તે માનતા હતા કે શિક્ષણ એ માત્ર ભવિષ્યના જીવનની તૈયારી નથી, પરંતુ શિક્ષણ પોતે જ જીવન છે, બરાબર? જો કેવો મસ્ત વિચાર છે. શિક્ષણ જે ભવિષ્યનું જીવન તૈયાર નથી કરતું, પણ શિક્ષણ પોતે જ એક જીવન છે, બરાબર? જ્હોન ડ્યુને યાદ રાખજો તમે, આગળ તમને એના વિશે આવશે. મુખ્ય સિદ્ધાંતો: ક્રિયા દ્વારા શિક્ષણ, લર્નિંગ બાય ડુઈંગ. ફરીથી ક્રિયા દ્વારા શિક્ષણ, લર્નિંગ બાય ડુઈંગ. વિદ્યાર્થીઓ માત્ર સાંભળીને કે વાંચીને શીખવાને બદલે જાતે કરી, અનુભવ દ્વારા અને સમસ્યા ઉકેલીને શ્રેષ્ઠ રીતે શીખે છે. જો એક વસ્તુ યાદ રાખજો, જેટલું અનુભવ દ્વારા શીખવા મળે એટલું બીજે શીખવા મળતું નથી, બરાબર? હવે અમુક અનુભવ એવા હોય છે જાતે ના કરી શકતા હોય, એટલે ટીચર એને સંભળાવીને અથવા તો કોઈ વસ્તુ દેખાડીને એની પાસે જે કામ કઢાવતો હોય છે, મતલબ કે વસ્તુ શીખડાવતા હોય છે. પણ અમુક વસ્તુ એવી છે કે સાંભળીને કે વાંચીને શીખી ના શકાય, અનુભવ કરો તો વધારે સ્પીડમાં શીખી શકાય, બરાબર? જેમ કે વૃક્ષારોપણ કરવું હોય તો તમે શીખવાડવા બેસો કે આવી રીતના માટી ખોદવાની હોય, આવી રીતના ગ્લવ્સ પહેરવાના હોય કે પછી આવી રીતના છે છોડ વાવવાનો હોય, એના કરતાં તમે ડાયરેક્ટ કરીને દેખાડો તો એ વધારે આરામથી શીખી શકે. એવી ઘણી બધી વસ્તુઓ છે, જેમ કે વિજ્ઞાનના પ્રયોગો છે. આ બધી વસ્તુ તમે ક્રિયા દ્વારા શિક્ષણ આપી શકો છો. અનુભવ આધારિત શિક્ષણ: અભ્યાસક્રમ વિદ્યાર્થીઓને વાસ્તવિક જીવનના અનુભવ સાથે જોડાયેલો હોવો જોઈએ. મતલબ કે જે અભ્યાસક્રમ છે આપણો, બરાબર, કોઈ પણ અભ્યાસક્રમ અત્યારે બનાવેલો છે ને એમાં ઘણા બધા અપડેટ થતા હોય છે અને મોસ્ટલી એવી જે રીતે પદ્ધતિ અપનાવવામાં આવતી હોય છે કે અભ્યાસક્રમ કેવો રહે કે અનુભવ સાથે જોડાયેલો રહે. યાદ રાખજો, જે બાળકોને શીખડાવો તમે એમાં આપણા જીવનમાં એ ક્યાં ઉપયોગી આવે ને એ સૌથી પહેલાં શીખવાડવાનું આપણે, બરાબર છે? વિવેચનાત્મક ચિંતન અને સમસ્યા ઉકેલ: ગોખણપટ્ટીને બદલે વિદ્યાર્થીઓ તાર્કિક અને વિવેચનાત્મક વિચારસરણી વિકસાવવા પર ભાર મૂકવામાં આવે છે. સામાજિક અને સહયોગી શિક્ષણ: શિક્ષણ એક સામાજિક પ્રક્રિયા છે. વિદ્યાર્થીઓ એકબીજા સાથે સહયોગ કરી અને તેના જૂથમાં કામ કરીને વધુ સારી રીતે શીખે છે. જે આ બે પોઈન્ટ એવા છે તમને એમને આવડી જાય, એ કંઈ જાજુ યાદ રાખવાની જરૂર નથી.
પ્રોજેક્ટ પદ્ધતિ, પ્રોજેક્ટ મેથડ. આ પદ્ધતિ ડ્યુના શિષ્ય વિલિયમ કિલપેટ્રિક, નામ યાદ રાખજો, એમસીક્યુમાં પૂછાશે. વિલિયમ કિલપેટ્રિકે પ્રોજેક્ટ પદ્ધતિ વિકસાવી હતી, બરાબર છે? જે પ્રગતિશીલ શિક્ષણનું ઉત્તમ ઉદાહરણ છે. તેમાં વિદ્યાર્થીઓને વાસ્તવિક જીવનની સમસ્યા પર આધારિત પ્રોજેક્ટ પર કામ કરે છે. તો એક પ્રોજેક્ટ તમે આપવામાં આવે અને એના પર તમારે કામ કરવાનું છે. આને પ્રોજેક્ટ પદ્ધતિ કહેવાય છે. કોને વિકસાવેલી છે? વિલિયમ કિલપેટ્રિક. અને કોના શિષ્ય હતા? જ્હોન ડ્યુના શિક્ષક હતા, શિષ્ય હતા, બરાબર. ચાલો આગળ, બાળકેન્દ્રી શિક્ષણ અને પ્રગતિશીલ શિક્ષણ વચ્ચેનો સંબંધ સમજવો મહત્વપૂર્ણ છે. બાળકેન્દ્રી શિક્ષણ એક વ્યાપક ફિલસૂફી છે જે કોના પર ધ્યાન કેન્દ્રિત કરવું, એટલે બાળક ઉપર, તે નક્કી કરે છે. જ્યારે પ્રગતિશીલ શિક્ષણ એક ચોક્કસ પદ્ધતિ છે જે કેવી રીતે ક્રિયા અને અનુભવ દ્વારા શા માટે લોકશાહી અને સામાજિક નાગરિકતા વિકસે તે માટે શીખવવું તેના ઉપર ભાર મૂકે છે. તો તમને શૈક્ષણિક ફલિતાર્થ આપેલું છે, બરાબર. ટોપિક નાનો છે, તમને લાગ્યું છે ઇઝી છે, પણ આમાં એક બે એમસીક્યુ એવા છે જે ટ્રીકી હોઈ શકે છે. અત્યારે તમને યાદ રહી જશે, પાછળથી બની શકે તમને ભૂલાઈ જાય, એટલે એકવાર ધ્યાનથી બધી વસ્તુ જોઈ લેજો. અને મને અત્યારના એવું લાગે છે કે હું તમને બધી વસ્તુ કરાવું છું ને, પણ ફ્રીની વસ્તુ કોઈને ગમતી નથી, હજમ નથી થતી, બરાબર. હું આટલી બધી વસ્તુ તમારા માટે લઈ આવું છું, ઘણી બધી મહેનત કરું છું. અત્યારે દિવાળીની રાત છે, બરાબર, અને બારે ફટાકડા ફૂટે છે અને આ વિડીયો બનાવું છું, પણ છતાં તમે લાઇક નથી કરતા, બરાબર. તમને ગમતું હોય તોય લાઇક નથી કરતા, જોઈને અહીં વયા જાઉં છું, સબસ્ક્રાઈબ નથી કરતા અથવા તો કમેન્ટ નથી કરતા. આ બધી વસ્તુ હું ખાલી મારા માટે નથી કરતો, તમારા માટે જ કરું છું, બરાબર છે. તમે કમેન્ટ કરશો પછી લાઇક કરશો તો યુટ્યુબની જે એલ્ગોરિધમ છે એ એવું સમજશે કે આ વિડીયો હજી બીજા લોકો સુધી પહોંચાડવો જોઈએ, તો આ વસ્તુ બીજા લોકો સુધી પણ પહોંચશે, બરાબર છે. એટલે બને ત્યાં સુધી શેર કરી નાખો, તમારા ફ્રેન્ડ સાથે શેર કરી નાખો અને ગમે એવું નાનામાં નાનું કમેન્ટ તમે આપી શકો છો, ખાલી એક સ્માઇલી મોકલી શકો છો, થમ્સઅપ આપી શકો છો, ગમે ઈ, બરાબર, સારું ખરાબ ગમે કમેન્ટ કરી શકો. કમેન્ટ કરો એકવાર, લાઇક કરી નાખો, વિડીયોને હાઈપ આપી દો, એટલે વિડીયો બીજા લોકો સુધી પહોંચે. ફ્રીની વસ્તુ છે, થોડીક કદર કરી નાખો, બરાબર છે, તો મને પણ ગમશે. બાકી 500 લોકો જોતા હોય ને 50 લાઈક આવી તો એ ના ગમે, તમે સમજી શકો છો આ બધી વસ્તુ. ચાલો હવે વધારાની વાત સાઈડમાં રાખીએ, આપણે પેલો એમસીક્યુ જોઈ લઈએ. બાળકેન્દ્રી શિક્ષણમાં કોને કેન્દ્રમાં રાખવામાં આવે છે? તો તમને ખબર પડી જ ગઈ હશે, બાળકેન્દ્રી એટલે સવાલ ઉપર જવાબ છે એમાં બાળકને. બીજું, જ્હોન ડ્યુ દ્વારા પ્રસ્તાવિત લેબોરેટરી સ્કૂલ કયા પ્રકારનું શિક્ષણનું ઉદાહરણ છે? લેબોરેટરી સ્કૂલ છે એ કયા પ્રકારનું શિક્ષણનું ઉદાહરણ છે? પરંપરાગત, પ્રગતિશીલ, શિક્ષક કેન્દ્રિત શિક્ષણ કે ધાર્મિક શિક્ષણ? તો ધાર્મિક તો આવે જ નહીં, શિક્ષક કેન્દ્રિત હોવું ન જોઈએ, બાળ કેન્દ્રિત હોવું જોઈએ, બરાબર. પરંપરાગત અને પ્રગતિશીલ, તો શું આવશે? પ્રગતિશીલ. શું કામ? કારણ કે આપણે એ જ શીખવાનું છે અત્યારના. પરંપરાગત તો જૂની પદ્ધતિ હતી જેમાં શિક્ષક કેન્દ્રમાં હતો, અત્યારના પ્રગતિશીલ શિક્ષણ છે એટલે કે બાળક કેન્દ્રમાં છે.
ત્રીજો પોઈન્ટ, ક્રિયા દ્વારા શિક્ષણ, લર્નિંગ બાય ડુઈંગ, આ સિદ્ધાંત કોણે આપેલો હતો? મારિયા મોન્ટેસરીએ, ફ્રેડરિક ફ્રોબેલે, જ્હોન ડ્યુ અને એરિક એરિક્સન. હવે જો તમને ખ્યાલ હોય તો આના પહેલાંના લેક્ચરમાં એ, બી અને ડી આ ત્રણેય મનોવૈજ્ઞાનિકના નામ આવી ગયા હતા. અત્યારે તમને ખબર પડી જ જશે કે ક્રિયા દ્વારા શિક્ષણ છે એ જ્હોન ડ્યુ એ જ આવશે, બરાબર છે? કારણ કે આપણે એનો જ અત્યારે લેક્ચર ભણી છીએ. બાકી જ્યારે આ જ ક્વેશ્ચન, આ જ MCQ તમને ડાયરેક્ટ એમને પૂછવામાં આવે તો કન્ફ્યુઝ થઈ જશો. મારિયા મોન્ટેસરીએ શું આપેલું તમને યાદ છે? ચાલો કમેન્ટ કરો મને. તમને ખબર હોય તો ફ્રોબેલે શું કરેલું હતું? આની પહેલાના લેક્ચરમાં જ મેં તમને કીધું હતું. આજે બપોરે જ વિડીયો અપલોડ કરેલો ફ્રોબેલનો, બરાબર? કિન્ડર ગાર્ટન યાદ હોય તો, બરાબર? એરિક એરિક્સન જેને અલગ અલગ 8 પદ્ધતિ આપેલી હતી. આમ તો 8 તબક્કા આપેલા હતા, 0થી 1.5 વર્ષ, પછી 1.5થી 3 વર્ષ, 3થી 5, બરાબર, 5થી 12. આ યાદ હોય તો તમને, બરાબર? આ બધી વસ્તુ યાદ રાખવાની છે. આ જૂની જેટલી વસ્તુ છે અત્યારે તમને સહેલું લાગશે, પછી પાછળથી અઘરું થઈ જશે બધું ભેગું થાય ત્યારે. એટલે બધી વસ્તુ નોટ ડાઉન કરતા જાઓ, તમને PDF મળી જાય એની પ્રિન્ટ કઢાવી નાખો અને હાઇલાઇટ કરી નાખો બધી વસ્તુને. આગળ, નીચેનામાંથી કયું બાળ કેન્દ્રિત શિક્ષણનું લક્ષણ નથી? લવચીક અભ્યાસક્રમ યા તો હોવો જ જોઈએ, બરાબર? વિદ્યાર્થીઓની સક્રિય ભાગીદારી તો આ હોવી જોઈએ. શિક્ષક દ્વારા કડક નિયંત્રણ, તો આ નેગેટિવ પોઈન્ટ કહેવાય, તો ઓપ્શન નંબર સી ના આવવો જોઈએ, તો બરાબર એ લક્ષણ નથી. ચાલો, પ્રોજેક્ટ પદ્ધતિના પ્રણેતા કોણ છે? John Dewey, William Kilpatrick, Lev Vygotsky કે જીન પિયાજે? જીન પિયાજે અને લેવ વાયગોસ્કી છે. આના વિશે આની પહેલાં એકવાર આવી ગયું હતું એક વિડીયોની અંદર, અને ડિટેલની અંદર આના વિશે તમે TET 2ના સિલેબસની અંદર ભણશો, બરાબર? એ તો તમને ભણાવવાનો છું. તો અત્યારે કોણ આવશે? William Kilpatrick. Project છે તો કિલપેટ્રિક, પ્રોજેક્ટ પેટ્રિક, એવું યાદ રાખવાનું તમારે. Project Patrick, project Patrick, William Kilpatrick project પદ્ધતિના પ્રણેતા. આ તમને યાદ રાખવાની શોર્ટકટ પણ તમને કહેતો જાઉં છું, બરાબર? પ્રગતિશીલ શિક્ષણનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે? વિદ્યાર્થીઓને પરીક્ષામાં સારા માર્ક્સ મેળવવા માટે તૈયાર કરવું, તો ના, એ ના આવે. સારા માર્ક્સ તો એમને મળી જાય જ્યારે એ વસ્તુ શીખી જાય તો. વિદ્યાર્થીઓમાં લોકશાહી મૂલ્યો અને સમસ્યા ઉકેલના કૌશલ્ય વિકસાવો, તો આ ઓપ્શન આવી શકે. વિદ્યાર્થીઓ માત્ર પુસ્તકીય જ્ઞાન મેળવવું, તો માત્ર ના પુસ્તકીય જ્ઞાન હોવું જોઈએ, પણ માત્ર પુસ્તકીય જ્ઞાન જ ન હોવું જોઈએ. વિદ્યાર્થીઓ શિસ્તબદ્ધ અને આજ્ઞાંકિત કરવા, તો આ પોઈન્ટ છે એ પોઝિટિવ ન દેખાય, કારણ કે ખાલી શિસ્તબદ્ધ અને આજ્ઞાંકિત તમે કરી નાખો તો એ ખાલી આપણી વાત માયના રાખશે, બરાબર? તો એ પણ ના આવવું જોઈએ, એટલે ઓપ્શન નંબર બી આવશે. એક શિક્ષક વિદ્યાર્થીઓને તેમના વિસ્તારમાં પાણીની સમસ્યા પર સર્વેક્ષણ કરવા અને તેનો ઉકેલ સૂચવતો અહેવાલ તૈયાર કરવા કહે છે, તો આ શિક્ષણ પદ્ધતિને કયું કહેવાય? એ શું કીધું છે કે એક વિસ્તારની અંદર, તેમના વિસ્તારની અંદર પાણીની સમસ્યાનું સર્વેક્ષણ કરવાનું અને પછી તેનો ઉકેલ, તમારા દ્વારા એનો ઉકેલ શું હોઈ શકે છે આ સૂચવવું. તો આ કઈ પદ્ધતિનું ઉદાહરણ છે?
વ્યાખ્યાન, તો વ્યાખ્યાન તો ન જ આવે, કારણ કે તો આપણે ચોપડામાંથી બધું વાંચી વાંચીને ભણાવતા હોય, જેવી રીતના હું તમને ભણાવું છું વ્યાખ્યાન પદ્ધતિ છે. ગોખણ પટ્ટી તો ના હાલે, બરાબર. પ્રોજેક્ટ પદ્ધતિ અને નિદર્શન પદ્ધતિ. નિદર્શન વિશે તમને પછી આવશે, અત્યારના આપતા આન્સર આવશે પ્રોજેક્ટ પદ્ધતિ, બરાબર છે. ચાલો આગળ, બાળકેન્દ્રી વર્ગખંડમાં શિક્ષકની ભૂમિકા શું હોય છે? તો ફેસિલિટેટરની હોય છે, બરાબર. સુવિધા કરતા, આ શબ્દ યાદ રાખજો. આ શબ્દ કોકવાર તમને ગુજરાતીમાં ના આપે, ઇંગ્લિશમાં આપી દે, વસ્તુ ધ્યાન રાખજો, આ તમને ઉચ્ચારમાં આપી દેશે, બરાબર. તો ધ્યાનમાં રહેવું જોઈએ. Option number B. શિક્ષણ એ જીવનની તૈયારી નથી પણ જીવન પોતે જ છે, આ વિધાન કોને આપેલું હતું? આ કઈ વિચારધારા સાથે સંકળાયેલું છે? બરાબર. તો તમને બે પ્રશ્ન આપી દીધા. પહેલાં તો આ વિધાન કોણે આપેલું હતું એ તમારે કહેવાનું છે, અને કઈ વિચારધારા સાથે સંકળાયેલું છે એ તમારે કહેવાનું છે, બરાબર. શિક્ષણ એ જીવનની તૈયારી નથી પણ જીવન પોતે જ છે. ચાલો આપો આલોક મને કહો. તો જે વિચારધારા છે એ પ્રગતિશીલ શિક્ષણની અંદર આવશે. ઓપ્શન નંબરથી તમને ખબર પડી ગઈ છે. હવે આ કયા વ્યક્તિએ આપેલું હતું? જ્હોન ડ્યુ કે વિલિયમ કિલપેટ્રિક? તમને ખબર જ છે, આમાં એક જ વ્યક્તિનું નામ આવશે. કોણ છે? હું તમને દેખાડી દઉં કઈ જગ્યાએ એનું એક્ઝેક્ટ લખેલું છે, બરાબર. ચાલો આવી લખેલું છે જ્હોન ડ્યુ, બરાબર. એવું માનતા હતા કે શિક્ષણ એ માત્ર ભવિષ્યના જીવનની તૈયારી નથી પરંતુ શિક્ષણ પોતે જ જીવન છે. ચાલો આગળ, હવે એક બે એમસીક્યુ જોઈતા છે, ખાલી છેલ્લો એમસીક્યુ જોઈતો છે, એક બે નહીં. આમાં જો કે તમને કહી જ દઉં આન્સર હવે સામે આવી જ ગયો છે. તો નીચેનામાંથી કયું વિધાન બાળકેન્દ્રી અને પ્રગતિ શિક્ષણ વચ્ચેનો સંબંધ શ્રેષ્ઠ રીતે દર્શાવે છે? બંને એકબીજાથી સંપૂર્ણપણે અલગ છે, તો અલગ તો નથી જ, બરાબર. પ્રગતિશીલ શિક્ષણ એ બાળકેન્દ્રી શિક્ષણના સિદ્ધાંતોનો વ્યવહારુ અમલ છે. તો આ એક વસ્તુ યાદ રાખજો, આમાં તમને સરખા સરખા ઓપ્શન પણ આપી શકે છે, બરાબર, કન્ફ્યુઝ કરવા માટે. અત્યારે ઓપ્શન સરખા નથી, મતલબ કે કન્ફ્યુઝ કરે એવા નથી, તો વાંધો નહીં આવે અત્યારના, કારણ કે નેગેટિવ ઓપ્શન તમે કાઢી નાખો છો. બંને શિક્ષક કેન્દ્રિત અભિગમો વિરોધ કરે છે પરંતુ તેના ઉદ્દેશ્ય અલગ અલગ છે, તો આ વસ્તુ ના આવે. બાળકેન્દ્રિત શિક્ષણ માત્ર નાના બાળકો માટે છે, જ્યારે પ્રગતિશીલ શિક્ષણ એ મોટા બાળકો માટે છે. તો આવું કંઈ શીખા જ નથી આવું વસ્તુ તો, બરાબર. તો અમુક અત્યારના ઓપ્શન તમે કાઢી શકો છો, પણ જ્યારે એક્ઝામનું પેપર આવશે ત્યારે એવું બની શકે કે ઓપ્શન તમે સરખા સરખા લાગે, તો તે વસ્તુ ધ્યાનમાં રાખવાની કે પ્રગતિશીલ શિક્ષણ છે એ બાળકેન્દ્રી શિક્ષણના સિદ્ધાંતોનો વ્યવહારુ અમલ છે. તો બાળ